જી.
જી, આજે વાંસદા સર્કિટ હાઉસ ખાતે વાંસદા વિધાનસભામાં આવતા પૂરું વાંસદા તાલુકા, ચીખલી તાલુકાના ગામો, ખેરગામના જેટલા છ ગામો આવે છે, એ દરેક લોકોના પ્રશ્નો સાંભળવા ખાસ અમે અહીંયા આવ્યા છે. 45 જેટલા પ્રશ્નો અને 200 જેટલા લોકોને અમે આજે મળ્યા છે. એમના અલગ અલગ પ્રશ્નો છે, રસ્તાનો પ્રશ્નો છે, સાથે જ અમુકના પોલીસનો પ્રશ્નો છે, કોઈના ટ્રાન્સફરના પ્રશ્નો છે. એવા દરેક પ્રશ્નો અમે સાંભળ્યા છે. એમની સનાતનનો પ્રશ્નો છે અને ઉચિત જગ્યાએ રજૂઆત કરીને આ પ્રશ્નોનું જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે અમે પૂરી રીતે કાર્યરત થયા છે. હું અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, તાલુકા પંચાયતની ટીમ, જિલ્લા પંચાયતની ટીમ, અમે સાથે મળીને આ વસ્તુનું નિરાકરણ કરવાના છે. અને અમારો મુખ્ય હેતુ આજની બેઠકનો કે અમારા વાંસદા વિધાનસભામાં આવતા લોકોનું જીવન સરળ બને અને એમના જેટલા પણ પ્રશ્નો હોય એ જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે આજ આવી અમે બેઠક રાખી છે. અને આ જે અમે ચાલુ કર્યું છે, લોકોના પ્રશ્નો સાંભળવાનું ચાલુ કર્યું છે, લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવાનું ચાલુ કર્યું છે, એ અવિરત રહેશે અને અમે રેગ્યુલરલી આવી મિટિંગ દરેક વિધાનસભામાં કરવાના છે. દરેક વિધાનસભાના લોકોના પ્રશ્નો સાંભળીને એનું નિરાકરણ કરવાનું કામ કરવાના છે. મારું ખાસ ધ્યાન વાંસદામાં એટલે પણ રહેશે, કારણ કે વાંસદા વલસાડ લોકસભા અંતર્ગત આવતા છ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. વાંસદા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય નથી. સામેના ધારાસભ્ય છે એ આજ લગીને કોઈ પણ એમને કામ કર્યા નથી, લોકોના પ્રશ્નો સાંભળતા નથી, લોકોના પ્રશ્નો નિરાકરણ કરતા નથી, ખાલી ઉશ્કેરીને વોટ લે છે. એના લીધે એમને હારનો સામનો પણ આ 2024ની લોકસભામાં કરવા પડ્યો છે. એટલે જે લોકો 7 વર્ષથી રાહ જોતા હતા પોતાના પ્રશ્નો સાંભળવા અને પ્રશ્નો નિરાકરણ કરવા, એના માટે ખાસ કરીને મેં આ શરૂઆત કરી છે. અને આ શરૂઆત જે કરી છે એ આવનારા 5 વર્ષમાં હજુ ગતિથી વાંસદાને વિકાસના પંથે લઈ જવાનું છે.